નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે 5 બાળકો તળાવમાં ડૂબ્યા, 4ના મૃતદેહ મળ્યા. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો કચ્છના અંજારના તાલુકાના ત્યારે ભવાનીપુર નજીક આવેલા તળાવમાં ભેંસો લેવા ગયેલા બાળકો ડૂબી જવાથી મોત નીપજ્યા હોવાની ઘટના સામે આવી છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો, જેમાં હિંગોળાજ ત્યારે વાટના 5 બાળકો ડૂબ્યા હતા તો તળાવમાં નાહવા પડ્યા અને ડૂબી જવાથી મોત નીપજ્યા હોવાના ત્યારે તરવૈયાઓની મદદથી 4 મૃતદેહ શોધી કાઢવામાં આવ્યા હતા. મળતી વિગતો અનુસાર આપને વધુ જણાવી દઈએ કે પોલીસે મૃતદેહોને પીએમ અર્થે મોકલી આપ્યા છે અને મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે આગળની તપાસ ચાલુ છે. હજી આ મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.